જાફરાબાદ ખાતે પીડિત પરિવારની મુલાકાત મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ લીધી હતી. જાફરાબાદના દરિયામાં ત્રણ બોટ ડૂબવાની ઘટના થોડા દિવસ પહેલા બની હતી, જેમાં અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા. બેના મૃતદેહ મળ્યા છે, બાકીનાની શોધખોળ હજુ ચાલુ છે. મંત્રીશ્રીએ પીડિત પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવી હતી.
આ લોકોને ઉધડું ખલાસીને છે ને.
ખલાસી અથવા તો અમારી જેટલી કલેક્ટર છે ને સરકારના અધિકારીઓ છે ને એ કાલે થોડી અમે વાત કરી છે. અહીંથી અમારા બધા અધિકારીઓ અને અત્યારે બોમ્બે બોમ્બે
બોમ્બે ફરે છે. હા, એના પપ્પા જ્યારે ફિશિંગમાં જવાનું ત્યારે જ એવી રીતે પણ એમનાથી આ ચાર ત્રણ જણાનું આવી ગયા, એક તો આવી ગયો હતો બહાર.
એને એના પપ્પા અહીંયા ફિશિંગ કરવા માટે જ અહીંયા.
સવારે સાંજે વાત થઈ હતી મારે, લોકો મળ્યા પછી પાછા અમે અમારી બેઠક હતી એમાં મળ્યા.
વાતચીત કરી અને એટલે વાંધો નહીં, વાત કરી છે.
એક એન્જિન હોય, એન્જિન ઉપર એક કેબિન હોય, એની ઉપર એક કેબિન હોય.
નીચેની એક કેબિન હોય ને.
વાતાવરણ ખૂબ ખરાબ હોવા છતાં પણ એમની બોટો, એમના હેલિકોપ્ટરો અને આજે આપણી સાથે.
મારા પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી, ફિશરીઝમાંથી સરકાર તરફથી અને વિભાગ તરફથી જે જોગવાઈઓની મર્યાદાઓમાં રહીને અત્યારે મદદરૂપ થઈ શકે એ માટેનો મારા વહીવટીતંત્રના મામલતદાર, પ્રાંત અને બધાએ કાગળો તૈયાર કરીને આર્થિક મદદ જે રીતે આપી શકાય એ મર્યાદામાં રહીને એ પ્રમાણેની વ્યવસ્થા એકાદ બે દિવસે બાકીના જે બેના ડેડ બોડી મળ્યા છે અને જે વિધિ થઈ છે એમને મળી જશે. આપણે અપેક્ષા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું ક્યારે, એટલે તમારી કાંઈ અમે એકાદ બે વાતો તમને કરીશ, પણ બધી અત્યારનો આ બનાવને અનુસંધાને અને ભૂતકાળ નિર્ણયો છે, જોગવાઈઓ છે, એની બહાર ઉપરવટ જઈને મદદ કરવી હોય તો આવો રસ્તો. અમારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાથે બેસીને પણ આપણે
સરકાર દ્વારા, કોસ્ટગાર્ડ દ્વારા સતત આ બાબતે કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ.
હું પણ અમારા વિભાગના અધિકારી છે એમની પાસેથી લઈ લઈશ. અમારા પ્રાંત શું કરવું જોઈએ આ બધું બધા જોવા જોઈએ ફરી આવું એના માટે સન્માનીય આગેવાનો અને આ ગામના સૌ પ્રતિષ્ઠિત હોદ્દેદારો, એ વખતે રાત્રે મને એકથી પણ બે જગ્યાએ ફોન હતા. જિલ્લા કલેક્ટર શ્રી, એસપી શ્રી અને જે તમે વાત મૂકી છે એ હું રાજ્ય સરકારના ધ્યાનમાં મૂકીશ. વિભાગના મંત્રી સાથે બેસીને પણ હું ચર્ચા કરી લઈશ.
રજૂઆત કરી છે અને કેન્દ્ર સરકારમાં રૂપાલા સાહેબ હતા અત્યારે પણ રજૂઆત કરી. આને માટે કંઈક એની એજન્સી કોઈ પણ ફિક્સ થવી જોઈએ કે અમુક સમયની અંદર સરકારે એક વર્ષનું અત્યારે કરી પણ નાખ્યું છે, એક વર્ષમાં પણ કોણ ડેથ સર્ટિફિકેટ કોઈ આપતા નથી સાહેબ. તો આ એક આપને વિનંતી છે કે આપના સ્તરેથી થોડુંક થોડુંક નોંધ લેજો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.